એટલે આટલી બધી ગરમી લાગે છે ને તારે અત્યારે ક્યાં પંખો સાફ કરવાનો હતો? ખબર નહીં પડતી?
આ પંખો કેટલો ગંદો થયો છે. નવા વર્ષમાં કોઈક મહેમાન આવે તો કેવું ગંદુ લાગે. સાફ કરવો પડે કે નહીં?
અરે પણ વાંધો નહીં, ફટાફટ લૂછી કાઢ તો પંખો ચાલુ થાય. કેટલી ગરમી લાગે છે.
પાંચ દસ મિનિટ બેસી રહો ને, લૂછી નાખું છું. થોડી તો ધીરજ રાખો.
એટલે આ દસ મિનિટ તો થઈ ગઈ. આ રીતે ઉપર નીચે કરે તો કેટલી બધી વાર લાગશે. ડોલ લઈને ચડી જા ફટાફટ.
બૈરાન કામ બૈરાન શું લેવા શીખવાડો છો? તમે કોઈ દિવસ પંખો સાફ કર્યો છે? ખબર નહીં પડતી ડોલ લઈને ચડતા ના ફાવે એમ.
ઓહો, ઓમો ચો મોટા વાઘ મારવાના છે તે ડોલ લઈને ચડતા ના ફાવે ભાઈ.
વાઘ ના મારવાના હોય તો લો એકાદ પંખો સાફ કરી દો. ફટાફટ ચડી જાવ ડોલ લઈને. કોની રાહ જુઓ છો?
ડોલ લઈને તો નહીં ફાવે. તું એક કામ કર, મને નીચે નાલ તો હું ફટાફટ ચડીને લૂછી કાઢું.
તો શું લેવા ડાયા થતા હતા? પાંચ મિનિટમાં લૂછી નાખું, ડોલ લઈને ઉપર ચડી જાઉં.
એટલે ભૂલ થઈ ગઈ મારી, મને નથી ખબર એટલે હું બોલી ગયો. એટલે મને ચૂપચાપ બેસી જવા દે છે, નકર ટોગો ભાગશે આજ મારો.
કેટલી વાર ના પાડી તમને, પગ નો હલાવાય.
અરે આ શૂઝનો કચરો અહીંયા ધૂળ રહી ગઈ.
રાત્રે કચરો ન કઢાય.
અરે નથી કાઢતો સા કચરો, બસ
સામેની રસ્તા વચ્ચે ન મુકાય.
બહુ કરી દે તો
તમને કેટલી વાર કીધું છે કે ઉમરા ઉપર ઊભું ન રહેવાય. આ સાઈડમાં સોફા ઉપર બેસીને મોબાઈલ જુઓ.
લે બસ અહીંયા હાલશે. આ નખ વધી ગયા.
કેટલી વાર કીધું મંગળવારે નખ ન કપાય.
અરે ભાઈ એમ ટાપલી નો મરાય, માં મરે. ચીટિયા પર ચીટિયા પર. આ અરે આમ ચીટિયો નો ભરાય, આમાં તો ડાયવોર્સ થાય, છૂટું થાય.